જવાના છે. સમયાંતરે એ વાત જે એમના બા હતા વાયજામાઈ, એમને, કારણ કે એમનું એકત્વ પણ બાબા સાથે ભલે સ્વર્ગમાં હતા, પણ એ માય જતા જતા એમ કહી ગયેલા બાબાને કે હે બાબા, મારો તાત્યો નાનો છે, મેં નીર એમ ત્યારે એનું ધ્યાન રાખજે. અને તાત્યા બાબાને મામા કહેતા, કેવો એ સમય હશે, કેવા એ રહેતા, મસ્તી કરતા અને કેવું બનાવીને ખાતા હશે, કેવા કેવા ચરિત્રની અંદર વર્ણન કરેલું કે ગપ્પા મસ્તી ઢીકા મૂકી બધું જ કરતા. અને ત્રણેયનો પગ માલસાપતિ તાત્યા અને બાબા એ આડી દિશામાં સૂતા અને ત્રણેયના પગ વચ્ચે રહી, એવી રીતે દ્વારકામાં એની અંદર સૂતા. અને માલસાપતિનો એક એવો કિસ્સો બાબાએ કહેલો કે આ તો બહુ જાડી ઊંઘનો છે, એટલે આને તો કેટલી વાર ઉઠાડું. પેલી નાના પાટિયાની વાત આવે એમાં ઉલ્લેખ છે, પણ સાંઈ બાબાની વાતો જ એટલી બધી કે કઈ કઈ ગઈ. આવી રીતે આ બધા રહેલા અને તેમાં ખબર પડે કે તાત્યા મૃત્યુ પામવાનો છે, તો કેટલા બધાને તકલીફ થઈ. અંદર અંદર વાતો ચાલી ગઈ કે તાત્યા એ દશેરાના દિવસે સ્વધામ જવાનો છે. અને ધીમે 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 તાત્યાનું શરીર ગળાવા લાગ્યું. ઉધરસ તાવ, કારણ કે ક્ષય રોગ થયેલો, ઉધરસ જામ કરે અને એ ઉધરસમાં લોહી પડવા લાગ્યું મોઢામાંથી. જો શરીરની વ્યાધિઓ, આ ક્ષય રોગ એક એવો છે કે મોઢામાંથી ફીણ પણ લાવે અને લોહી પણ લાવે. તો તાત્યાની એવી બધી સ્થિતિ થવા લાગી. પણ બાબાએ એ દ્વારકામાં એ વાયદામાં એને વચન આપેલું કે તારા તાત્યાની જવાબદારી મેં લેવા, એટલે તું સુખરૂપે કંઈ પણ ચિંતા, એ જીવતે જીવતા જ વચન આપેલું. પણ જ્યારે પિતૃલોકની અંદર એ વાયજામાઈને પણ ચિંતા થવા લાગી, ત્યારે કારણ કે આ તો બ્રહ્માંડનો માલિક, એમણે વાયજામાઈને એમ કહ્યું કે તમારું ઋણ મારા પર એટલું બધું છે કે એનું ઋણ જ્યારે વળે ત્યારે તને પણ ખબર પડે. પણ એ બાઈ બહુ સારી હતી, વાયજામાઈ બહુ જ્ઞાની હતી અને બહુ સારી હતી, બહુ દયાળી હતી. એટલે એમને ખ્યાલ આવી ગયો કે આ તો આખું ને આખું વોરંટ બદલી કાઢ્યું, આખું ને આખું મૃત્યુનું નામ બદલી કાઢ્યું. અને એનો ઇતિહાસ છે, એના ચરિત્રમાં એમ વાત લખવામાં આવેલી કે તાત્યાની જગ્યાએ બાબાએ પોતાનું નામ લખાવી દીધું.
કે આ તાત્યા નહીં મરવો જોઈએ. પરમેશ્વરને કહ્યું કે આનું ના, આ લોકનું ઋણ આટલું બધું છે, તો એની જગા પર મારું વરણ લખી લેવું, પણ આ તાત્યાને કંઈ પણ નહીં થવું જોઈએ. ત્યારે આ તાત્યાને ખબર પડી કે આખું ને આખું વરંડ બાબાએ બદલી કાઢ્યું. તો બાબાને તાત્યાએ એટલું કહ્યું કે એ બાબા, આ રોગ, આખો રોગ બાબાએ એમના પોતા પર લઈ લીધો, આખો ક્ષય બાબાએ પોતા પર લઈ લીધો. અને તાત્યાને જ્યારે ખબર પડી કે મારો આખો રોગ બાબાએ હરી લીધો છે, લઈ લીધો છે, તો જ્યારે બે અશક્ત થઈ ગયેલા અને મયડા બેવ, અને તાત્યાએ બાબાને એમ કહ્યું કે એ બાબા, આ રોગ જાન લેવા છે અને તારી તો અહીંયા જરૂર છે, આ શિરડીમાં તારી જરૂર છે, એટલે મેં જામ તો કઈ નહીં, પણ તું રહેવો જોઈએ. પણ આ તો જગતનો નાથ, પ્રેમ રાખ, સાચો પ્રેમ રાખવા વાળો. એટલે એમણે એમ કહ્યું કે એ તાત્યા, રઘુકુલ રીત સદા ચલી આય, પ્રાણ જાય પર વચન ન જાય. એકવાર ઋણ પૂરું કરવા માટે પ્રાણ પણ ચાલ્યા જાય, તેની પણ આવા સમર્થો ફિકર કરતા નથી. અને આજે આપણે સમાજમાં જોઈએ કે ઋણ ફેડવાની તો દૂર વાત, પણ જેમણે આટલી મદદો કરેલી હોય, આટલો બધો પ્રેમ રાખેલો હોય, અને જ્યારે માણસો હોશિયાર થઈ જાય ત્યારે તેના જ ગળા ગોતવા તૈયાર થઈ જાય. આવો આ સમાજ છે. એટલે આ સમાજનો કોઈ પણ ભરોસો નથી. એટલે સાંઈ બાબાએ એમના ચરિત્રની અંદર એક વાત કહી દીધેલી કે પોતાનું કલ્યાણ પોતે પોતા પર જ ભરોસો રાખવાનો. અને તાત્યાને જ્યારે બાબાએ કહ્યું કે રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ન જાય. સમયાંતરે ધીમે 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 તાત્યા સારા થવા લાગ્યા અને બાબાએ પોતા પર રોગ લઈ લીધો. એટલે ધીમે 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 બાબાની સ્થિતિ કણસવા લાગી. ધીમે ધીમે જ્યારે શરીર અસ્વસ્થ થઈ ગયું અને બાબાને જેમ માણસ વયોવૃદ્ધ થાય અને એ ખાટલામાં પડે તો ત્યારે એને બધે ફરવાનું મન થાય. આપણા વડીલો જ્યારે ચાલતા બંધ થાય તો એને જવાનું મન તો થાય બધે, પણ પરિવાર જોતું નહીં હોય તો કોણ લઈ જાય એ લોકને? પરિવારને નહીં દયા લાગે તો આ દુનિયામાં બીજા કોણ દયા કરે?
એટલે ઈચ્છા તો થાય પણ લઈ જાય કોણ એ માય બાપુને? પણ બાબાના તો બધા ભક્તો હતા. એટલે બાબા એ ધૂની પાસેથી ઉઠે અને એ માલસાપતિને અને એ રામચંદ્ર દાદા વગેરે તાત્યા સાહેબ નુલકર જેવા એમના પરમ ભક્તો હતા, એમને કહે કે આજે સાંઈને કોઈ જગ્યાએ જવાનું મન થાય, બધા પકડીને લઈ જાય. શરીર વૃદ્ધ અશક્ત, પણ જે દયાનો સાગર એ જઈને જોઈને બધાને પણ રાજી રહે. જ્યારે માણસ મૃત્યુના બિછાને આવે તો એ કદાચ ખાઈ નહીં શકે, પી નહીં શકે, પણ જોઈને પણ મનમાં એને આનંદ થાય. જો આ દુનિયાની અંદર પ્રેમની એક એવી પરિભાષા છે કે માણસો સાચો પ્રેમ રાખે તો આપણા શરીરની અંદર વિટામિનો પણ એમને એમ બનતા હોય, એ વિટામિનો એમને એમ બની જતા હોય. એ પ્રેમની પરિભાષા આવી છે. એટલા માટે તો અમારા બધા ભક્તો વીરપુરની અંદર જ્યારે આમંત્રણ આપવા ગયા તો એ વર્તમાન સત્સંગે એવું એમણે અંદર લખેલું, એ મુન્નાભાઈએ, તો એમણે ખાલી એક પત્રિકાની અંદર વાંચ્યું કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. આ દુનિયાની અંદર પ્રેમની હૂંફ માણસોને દેશ દેશાવરમાંથી જીવતા રાખે, અને જો પ્રેમ નહીં હોય તો એ સળગાવતા પણ રાખે. એટલે પ્રેમને લીધે પણ વયોવૃદ્ધ પરિવાર ખાલી પ્રેમ રાખે એટલે એ લોકોને બળ મળે, અને એ બળ મળે એટલે એ લોકો સુખ શાંતિથી જીવતા હોય. ખાવાનું ચાહે તમે ચટણીને રોટલો આપો, પણ પ્રેમ વગરનું એ પણ અર્થ વગરનું છે. એટલે વયોવૃદ્ધો એ ચાહે કે પોતા પર પ્રેમ રાખે. બાકી માય બાપોએ ખાવા માટે કોઈ પણ દિવસ ફરિયાદ નહીં કરી. ફરિયાદ કરી તો એ કરી કે મારું પરિવાર મારી પાસે બેસે નહીં. આ વિટંબણાઓ છે. અને એક ને એક દિવસ એવો આવશે કે એ વસ્તુ તમને ને મને પણ સમજ પડે, પણ આપણે જો કંઈક વડીલોને પ્રેમ આપેલો હશે, વડીલોની સેવા કરેલી હશે, તો આપણા બાળકો એ જોશે અને આપણા કર્મો જ એક ને એક દિવસ સારા કરેલું હશે તો એ લોકો કરે, ને નહીં કરેલું હશે તો એ પણ નહીં કરે, કારણ કે કર્મનું બંધન કોઈને છોડતું નથી. એટલે કર્મો આપણે પણ બધા સારા, કારણ કે જીવનની અંદર કરોડો રૂપિયા કમાઈ શકાય, પણ ગેલો માણસ, ગેલા માય બાપો પાછા મેળવી શકાતા નથી. એટલે જીવતે જીવતા કઈ નહીં કરે, બોલે પણ નહીં, અને મરી જાય એટલે પછી બારે બાર દિવસ મંડળીઓ બોલાવે અને જાત જાતના ખર્ચા કરે, પણ એ ખર્ચા પછી અર્થ વગરના થઈ જાય.
પછી તો ખાલી એ દેખાડો થઈ જાય, કારણ કે માણસ મૃત્યુ પામે પછી તો ગમે એવા ભોગ મૂકે પણ એ જીવ ખાઈ શકતો નથી. પછી તો એને આત્માનો ખોરાક આપવો પડે, ભજન કરવું પડે, ભગવાનના નામનો ખોરાક આપવો પડે તો એને શાંતિ મળે. આ તો મારીને તમારી અજ્ઞાનતા છે કે અમે ભાણું મૂક્યું ને અંદર કંઈ પડે નહીં, જીવતે જીવતા તમે કંઈ નહીં કરે ત્યારે પગલાનું તમને આપણને ભાન નહીં મળે, તો મર્યા પછી પગલા જોઈને શું કરવાના? એટલે ભ્રમ છે મારો ને તમારો, આવીને ખાય છે, કંઈ ખાય નહીં, કારણ કે એનો વાસ તો દીપ જ્યોતિ પડે, એને તો આત્માનો ખોરાક આપવો પડે. એટલે જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી જ એમના આત્માને શાંતિ થાય એ, કારણ કે ખાવાનું જ ખાય ને બીજું શું ખાય અને કેટલું ખાય? એના કરતા તો દારૂ પીવાવાળો રોજના એ ભાણા કરતા તો દસ ગણો દારૂ પીયાતો હશે. તો એટલી જ જો માય બાપુની સેવા કરવામાં આવે તો શ્રી હરિ રાજી થાય. ધીમે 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 બાબાને બધાને ફરવાનું મન થાય અને એ દ્વારકામાઈમાં બેસી બેસીને જ્યારે એમના પણ શ્વાસો ચાલે, બધાની ચિંતા કરે બાબા. એક દિવસે એક ઘટના એવી ઘટિત થઈ ગઈ કે બાબાએ એ લક્ષ્મીબાઈ એમની પરમ ભક્ત હતી. એ બાબા જ્યારે શિરડીમાં આવેલા ત્યારે એ નાની હતી. એ લક્ષ્મીબાઈનું નામ પણ અમર થઈ ગયેલું. એ લક્ષ્મીબાઈને બાબાએ બોલાવી અને કહ્યું કે એ લક્ષ્મી, મને આજે ભૂખ બહુ લાગેલી છે, જા રોટલો બનાવી લાવ. અને એ લક્ષ્મીબાઈ ઉતાવળમાં ને ઉતાવળમાં ગઈ અને રોટલો ને શાક લઈ આવી. પણ જેવી એ રોટલો ને શાક લઈ આવી તો ત્યાં જ બાજુમાં એક કૂતરો હતો, એટલે બાબાએ એ કૂતરાને સીધે સીધું ભાણું આપી દીધું. એટલે એ બાઈને, લક્ષ્મીબાઈને એમ થયું કે બાબા, આ કૂતરાને જ આપવાનું તો મને દોડાવી હું કામ, મને હું કામ દોડાવી કૂતરાને લાખવાનું હતું, તમે તો ખાધો નહીં. પણ ત્યારે બાબાએ આ જગતને એક બહુ સારો બોધ આપ્યો. આ જગતને બાબાએ આ પ્રસંગ પરથી બહુ મોટો બોધ આપેલો કે એ લક્ષ્મી સાંભળ કે આ જગતની અંદર, આ બ્રહ્માંડની અંદર હું ભૂંડ સ્વરૂપે, શ્વાન સ્વરૂપે કે એ બધા જીવોની અંદર હું વિરાજમાન છું. તું આ કૂતરાની ભૂખ ભાંગી એટલે મારી જ ભૂખ ભાંગી.
અને એ કૂતરામાં પણ મારો જ અંશ છે. અને એ લક્ષ્મી, આજ સુધી તું એ મને તું એ પણ બહુ ખવડાવેલું છે, મારી બહુ સેવા કરેલી છે, તારો ને મારો નાતો છે. જો બાબાએ વારંવાર નાતાની વાત, બહુ નાતાની વાત અંદર કરેલી. એ પુરંદર ભાઈઓ હતા, એમને પણ એમ કહેલું કે તમારી પેઢી સાથે તો આપણા આટલા વર્ષોનો નાતો છે. એનો એક અનુભવ અમને સાંઈધામમાં આ ગયા વર્ષની એ દ્વારકામાં એના પાટોત્સવમાં થયેલો કે એક સેલવાસથી ભાઈ આવેલા અને એમની નજર બહુ તેજ હતી અને એમણે એમ કહેલું કે બાબાના બાબા સાથે અમારા પરિવારને એકસો નવ વર્ષનો નાતો હતો. અને એક એક વાત અહીંયા આવીને જાણી ગયેલા અને ખાલી બહાર ચેક કરવા ગયા એટલી વારમાં તો એ નહીં હતા, પણ બાબા સાથે એકસો નવ વર્ષનો નાતો હતો એમ કહી ગયેલા. પણ હવે એ કોણ હતા એ તો બાબાને જ ખબર. એટલે એ લક્ષ્મીબાઈએ બાબાને લક્ષ્મીબાઈએ પણ બહુ ખવડાવેલું. લક્ષ્મીબાઈ બહુ ભલાબાઈ હતા. શિરડીની અંદર જે બધા આવે તો એમને જમાડવાનું એ રાધાકૃષ્ણમાઈ સાથે એ પણ મદદમાં રહેતા, કંઈક ને કંઈક સેવા કરતા બાબાની એ આશ્રમની. અને સમયાંતરે બાબાનો દેહ વધારે અશક્ત થવા લાગ્યો. પછી તો ધીમે ધીમે બાબા ચાલી પણ નહીં શકે. અને પછીથી તો બે ત્રણ દિવસ એ એ સ્વધામ ગયા અને બે ત્રણ દિવસમાં તો ખરાબ સ્થિતિઓ થઈ ગઈ બાબાની કે હાલી ચાલી પણ નહીં શકે. તાત્યાને એને મળવાની અવાય અને એને તાત્યાને મળવાની જવાય એવી બંનેની સ્થિતિ. કેવો સમય. અને એક દિવસે બાબાએ બધા ભક્તોને, બાબા ખાઈ પણ નહીં શકે એટલે બધા ભક્તો એ દ્વારકામાઈમાં બેહી રહી. હવે એ બધા બાબા ખાય નહીં એટલે પેલા પણ નહીં ખાય. જેમ આપણને જેના પર બહુ પ્રેમ હોય એ નહીં ખાય તો આપણને પણ ખાવાનું નહીં ભાવે, એટલે બીજા ભક્તો પણ નહીં ખાય. એટલે બાબાએ એમ જાણ્યું કે આ તો મારા વગર એ લોકો પણ ભૂખા રહેવાના. એટલે બાબાએ થોડીક સ્વસ્થતા બતાવી. એ પંદરમી ઓક્ટોબર અને ઓગણીસો અઢાર બપોરનો સમય, અને ભક્તોને બાબાએ કહ્યું કે તમે બધા જમવા માટે જાઓ, મેં તો સ્વસ્થ છે, મેં તો જમી લેવા. પણ જ્યારે પોતાનું સ્વજન માંદું હોય અને આપણને ખાવા ગઈ તો એ કોળિયો કોણના ગળે ઉતરે.
કોણના ગળે ઉતરે? કારણ કે જેને આપણે બહુ પ્રેમ કરતા હોય, જેમની લાગણી વગર આપણે રહી નહીં શકીએ, કારણ કે આ તો બધી પ્રેમની વાતો છે. એટલે બાબા ભૂખાયેલા રહે અને અમે ખાવા જઈએ તો કોણના ગળે કોળીઓ ઉતરે? એટલે કોઈ જવા નહીં કરે, પણ બાબાએ જબરદસ્તી મૂકે કે જાઓ ખાઈ આવો. એટલે બાબા બધાના ગુરુ સ્વરૂપે પણ હતા, બાબાના વચનને કોઈ ટાળી નહીં શકતું. એટલે ભક્તોને ઈચ્છા નહીં મળે તો નહીં છૂટકે પણ એ જમવા માટે ગયા. અને જમવા માટે ગયા, આ બાજુ બાબાનો જીવ ગભરાયો. જો જીવ જ્યારે પ્રભુના ચરણમાં જાય, એમ તો બાબા તો બહુ સ્વસ્થ હતા. જો જીવન કેવું જીવવું જોઈએ તો સાંઈ બાબા જેવું જીવવું જોઈએ. હું કામ તો સાંભળો કે જ્યારે જીવ એ પાંજરામાંથી નીકળવા લાગ્યો ત્યારે અસ્વસ્થ થયો. એમણે એ લક્ષ્મીને બોલાવી, એ લક્ષ્મીબાઈને બોલાવી. બીજા બધા તો જમવા ગયેલા, પણ લક્ષ્મી બાઈ ને બીજા ભક્તો ત્યાં હતા. તો લક્ષ્મીબાઈને બોલાવી કે હે લક્ષ્મી, મારી પાસે આવ, આખી જીવન મારી સેવા કરવા વાળી એ બાઈ, તું એ બધા જીવોને બહુ આપ્યું છે, મારી પણ બહુ સેવા કરી છે, તો જાતા જાતા લઈ આ તારા સાંઈ પર કંઈક લેતી જા, કંઈક ને કંઈક સાંઈ પરથી પણ લઈ લે. અને કપનીમાં હાથ નાખ્યો, પહેલા પાંચ રૂપિયા અને પછીથી પાછો હાથ નાખ્યો બીજી વાર ચાર રૂપિયા, એટલે પાંચ ને ચાર નવ રૂપિયાનું દાન બાબાએ લક્ષ્મીબાઈને આપ્યું. નવધા ભક્તિનું દાન બાબાએ આપ્યું. એટલે સ્વધામ જતા જતા પણ એ દાન કરતા ગયા. તો આપણે પણ આવું જીવન જીવવું જોઈએ, તો જ મેને તમે એ ત્યાગની ભાવના સાથે મુક્ત થઈ શકશો. એટલે દાન આપતા આપતા બાબાના હાથ પણ ધ્રુજવા લાગ્યા, શરીર ધ્રુજવા લાગ્યું. લક્ષ્મીબાઈ વિમાસામાં મુકાય, કેમ બાબા તારું શરીર ધ્રુજે? તો ત્યારે બાબાએ એમ કહ્યું કે આ પિંજરામાંથી પંછી ઉડે ત્યારે પિંજરાની આવી જ સ્થિતિ થાય. અને જ્યારે શરીર વધારે ધ્રુજવા લાગ્યું અને એ ત્યાં બાયોજી બેસેલા હતા, એમના ખોળામાં બાબાએ ધ્રુજતા ધ્રુજતા પોતાનો પ્રાણ સ્વધામ નીકળી ગયો. અને જેવો પ્રાણ નીકળી ગયો તો ત્યાં જે બે ત્રણ ભક્તો હતા તેમાં લક્ષ્મીબાઈએ બૂમ મારી કે એ બાબા, કારણ કે માણસ મૃત્યુ પામે ત્યારે આપણને પણ ખબર પડી જાય. બાબાનું કલેવર છૂટી ગયું. જ્યાં બૂમ પડી એટલે તો શિરડીની અંદર ઉથલ પાથલ મટી ગઈ કે બાબા સ્વધામ ગયા, બાબાનો દેહ કલેવર છૂટી ગયું. અને ચરિત્રની અંદર એમ લખેલું કે બાબા જ્યાં સ્વધામ ગયા, બાબાનું સબ સબ થઈ ગયું, તો ભક્તો ગાંડા થઈ ગયા, ગાંડા. અને ચરિત્રમાં એવું લખેલું કે ત્યાંના શ્વાનો, ત્યાંના કૂતરાઓ એ પણ આમથી તેમ જાય, ગાંડા તૂર બની ગયા. હું કામ? કારણ કે શિરડીને શોભા આપવા વાળો, આખા દુનિયાને પ્રેમની પરિભાષા આપવા વાળો, આખા દુનિયાને સમજાવવા વાળો અને આખા દુનિયાને શ્રદ્ધા અને સબૂરી સબકા માલિક એકનો સૂત્ર આપનારો આજે શિરડીમાંથી એ તારો આજે ખરી પડ્યો. અને એની સાથે સાથે ઝાડ પાલવો પણ નરમ થઈ ગયા, એવું ચરિત્રની અંદર લખેલું. એક એક તારો ખરી પડે એવી સ્થિતિ શિરડીની અંદર થઈ અને બાબાએ આ કલેવરને છોડી દીધું. શિરડીની અંદર બધા ભક્તો એ જ અરસાની અંદર એ દાસગણો એ પંઢરપુરમાં હતા ભજન મંડળી સાથે. બાબાએ એ દાસગણોને સપનામાં એમ કહ્યું કે એ દાસગણો, મસ્જિદ પડી ગઈ, મસ્જિદ પડી ગઈ. અને બધા એમ જાણે કે મેં બધાને છોડીને નીકળી ગયો, એટલે દાસગણો જા તું જલ્દી અને ત્યાં ભજન કર. અને દાસગણો આખી મંડળી લઈને પંઢરપુરથી શિરડીમાં આવી ગયા. અને આવીને જોયું તો દાસગણોનો પણ થયું કે મસ્જિદ પડી ગઈ. આખી જિંદગી એ દ્વારકામાં મસ્જિદની અંદર રહેનારો એ ફકીર બધાને છોડીને સ્વધામ ચાલ્યો ગયો. બધા ભક્તો વિલાપ કરે કે હવે આવો પ્રેમ કરવા વાળો આપણને કયા જન્મમાં મળે, કેવી રીતે અમે આના વગર જીવી શકું? આ બધી પ્રેમની પરિભાષા છે, એને કેમ કરીને ભૂલી શકીએ? એટલે જે જે આવા ભાવુક હોય તેને આ વેદનાની ખબર પડે, ને તો સ્વાર્થી માણસોને તો આ દર્દ પર નહીં સમજ પડી શકે. કેમ કરીને જીવી શકું અમે તારા વગર, કેમ કરીને મારા મનમાંથી કાઢી શકું? એટલે એ ભજન ગાવાનું મન થઈ જાય. ઓ કેમ કરી ભૂલાય ઓ બાબા તને, કેમ કરી ભૂલાય,
કેમ કરી ભૂલાય ઓ બાબા તને, કેમ કરી ભૂલાય,
ઓ કેમ કરી ભૂલાય ઓ બાબા તને, કેમ કરી ભૂલાય,
કેમ કરી ભૂલાય ઓ બાબા તને, કેમ કરી ભૂલાય.
આજ હૈયે મારા, આજ હૈયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય.
હે હૈયે મારા, હે હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય, કેમ કરી ભૂલાય ઓ બાબા તને કેમ કરી ભૂલાય. હૈયે મારા, હે હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય. હે સપના જો રે ઓ બાબા તારા સપના જો રે,
સપના જો રે ઓ બાબા તારા સપના જો રે,
હૈયા મારા, હે હૈયા મારા હરી લીધા, ઓ બાબા તને કેમ કરી ભૂલાય. હૈયા મારા, હૈયા મારા
હરી લીધા, ઓ બાબા તને કેમ કરી ભૂલાય.
ઓ આ કેમ કરી ભૂલાય ઓ બાબા તને કેમ કરી ભૂલાય.
હૃદય મારા,
હૈયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય. અરે દિલની વાતો રે ઓ બાબા મારા દિલની વાતો રે,
દિલની વાત રે ઓ બાબા તને વાત રે,
અરે દિલની વાતો, હે દિલની વાતો.
તો કોને કહું વાત, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૃદય મારા, હૈયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
હૃદય મારા, હે હૈયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? અરે આવજો વેલા રે, તમે મળવાને આવજો વેલા રે, આવજો વેલા રે,
મળવા તમે આવજો વેલા રે.
અરે ભક્તો તારા, હે ભક્તો તારા જુએ તારી વાટ, તમે મળવાને આવજો વેલા રે. ભક્તો તારા, હે ભક્તો તારા જુએ તારી વાટ,
મળવા તમે આવજો વેલા રે.
અરે કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
હૈયે મારા, હે હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી.